સુરતની PCB પોલીસે વિદેશી દારૂ અને અન્ય મુદ્દામાલ મળી એક ઈસમની ધરપકડ કરી છે. આઠ પોઈન્ટ નેવ્યાસી લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. પોલીસે એક ઈસમને વોન્ટેડ જાહેર કર્યો છે. આ અંગે PCB પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે તારીખ નવ ચાર બે હજાર પચીસના રોજ PCB પોલીસની ટીમને બાતમી મળી હતી કે એક ઈસમ વિપુલ ભોજાણી તેની કાર લઈ ઉત્રાણ સાઈ સમૃદ્ધિ રેસિડેન્સીના ગેટમાંથી બહાર આવવાનો છે અને આ ઇકો કારમાં વિદેશી દારૂ ભરેલો છે અને અડધો દારૂ તેને પોતાના બનેવીના મકાનમાં સંતાડી રાખ્યો છે. જે બાતમીના આધારે પોલીસે આરોપી વિપુલ વિનુભાઈ ભોજાણીને ઝડપી પાડી કારમાં તપાસ કરી હતી, જેમાંથી વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની પેટીઓ મળી આવી હતી. પોલીસે દારૂની ચાર પેટીઓ, જેમાંથી એકસો બાણું જેટલી દારૂની બોટલો મળી હતી, જેની કિંમત બત્રીસ હજારથી વધુ થાય છે. આરોપીની પૂછપરછ કરતા અન્ય દારૂનો જથ્થો તેના બનેવી સંજય સાબલપરાના ઉત્રાણ સાંઈ સમૃદ્ધિ રેસિડેન્સીના મકાનમાં સંતાડી રાખ્યો છે. જેથી પોલીસે આરોપી વિપુલને સાથે રાખી ત્યાં તપાસ કરતા ત્યાંથી પણ દારૂની ચોસઠ જેટલી પેટીઓ મળી આવી હતી, જેમાં ત્રણ હજાર એકસો વીસ જેટલી દારૂની બોટલ હતી, જેની કિંમત પાંચ લાખ છત્રીસ હજારથી વધુ થાય છે. હાલ પોલીસે કુલ આઠ લાખ એંસી હજારથી વધુનો દારૂ અને અન્ય મુદ્દામાલ સાથે આરોપી વિપુલ ભોજાણીની ધરપકડ કરી છે. જ્યારે દારૂનો જથ્થો લાવનાર આરોપીના બનેવી સંજય રમેશભાઈ સાબલપરાને વોન્ટેડ જાહેર કર્યો છે. Bureau report, S twenty four news, Surat.